કરીએ તો બોગસ તબીબ રસેશ ગુજરાતીનું કોંગ્રેસ કનેક્શન સામે આવતા ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ કોંગ્રેસ પર પ્રહાર કર્યો. તેમણે કહ્યું કે કોંગ્રેસ નેતા રસેશ ગુજરાતીએ ગણતરીની રકમ લઈને અસામાજિક તત્વોને ડોક્ટરના સર્ટિફિકેટ આપ્યા અને આ આરોપીને કોંગ્રેસે ડોક્ટર સેલનો ચેરમેન બનાવ્યો, જેથી રસેશે જે રૂપિયા લઈને ખોટા સર્ટિફિકેટ આપ્યા તે રૂપિયા ક્યાં જાય છે તે તપાસમાં આવશે. રાજ્યમાં ખોટી ડિગ્રીવાળા કોઈને પણ છોડવામાં નહીં આવે તેવું ગૃહ રાજ્યમંત્રીએ કીધું છે.
આપ બી ખૂબ રસેશ ગુજરાતી દ્વારા આ અસામાજિક તત્વોને ડુપ્લિકેટ ડોક્ટરના સર્ટિફિકેટ આપવામાં આવતા હતા. આ કોંગ્રેસી રસેશ દ્વારા આ આખું ષડયંત્ર માત્ર સુરત પૂરતું જ નહીં, પરંતુ ગણતરીની રકમ લઈને આવા અસામાજિક તત્વોને ડોક્ટરનું લેબલ આપવાનું કામ આ કોંગ્રેસી રસેશ ગુજરાતી દ્વારા કરવામાં આવતું હતું. આ આખું ષડયંત્ર સુરત પોલીસે પ્રોએક્ટિવલી પોલીસિંગના ભાગરૂપે પકડવામાં આવ્યું છે. આ પ્રકારના અસામાજિક તત્વોને કોઈ બી પ્રકારની ફરિયાદ ના મળવા, પરંતુ એ લોકોને પ્રોએક્ટિવલી પકડવું એ જ રાજ્ય સરકારની જવાબદારી છે અને આ જવાબદારીના ભાગરૂપે પોલીસ દ્વારા અદ્ભુત કાર્ય કરવામાં આવ્યું છે. તે બદલ હું રાજ્યના સૌ નાગરિકો વતી પોલીસને ખૂબ ખૂબ અભિનંદન આપું છું.
સાહેબ, હજી પણ કેટલા ડોક્ટરો છે જે પોતાની હાથે ધમધમાવી રહ્યા છે સુરત અને ગુજરાતમાં?
એને ડોક્ટરના